રાજ્યમાં રાજ્યમાં વરસાદના કારણે ઠેર ઠેર નુકસાની જોવા મળી રહી છે અને ખાસ કરીને સૌરાષ્ટ્ર વાવાઝોડું સાથે ક્યાંક ધીમે ધીમે ક્યારેક ધોધમાર વરસાદના કારણે ખેડૂતો ક્યાંક માલધારીમાં પણ ભારે નુકસાન જોવા મળી રહ્યું છે અને એવામાં અમરેલી જિલ્લામાં ઈશ્વરિયા ગામમાં આકસ્મિક વીજળી રૂપે આફતમાં ત્રાટકતા ઓગણત્રીસ વાડામાં રહેલા ઓગણત્રીસના બકરાના મોત થયા છે અને ખાસ કરીને બોટાદ જિલ્લામાં અને અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદના કારણે જગ્યાઓમાં ઘર જર્જરિતમાં જે સ્થિતિ સર્જાઈ હતી કે કેટલાક ગ્રામ્ય વિસ્તારમાં હાલ વીજળી પુરવઠો ખોરવાઈ ગયા છે હોવાના સામે ઉપલબ્ધ કેટલાક ખેડૂતોના ખેતરમાં તૈયાર થયેલા પાક વરસાદના પલળી ગયા હોવાના કારણે સામે આવ્યું છે કે જેના કારણે ખેડૂતોનું મોટું નુકસાન થયું હતું અને ભોગવવાનો વારો આવ્યો કે એવા અમરેલી જિલ્લામાં ઈશ્વરિયા ગામમાં મુશ્કેલી ઝાપડાના નામના માલધારી વાડા પર વીજળી ત્રાટકતા તેમાંથી ઓગણત્રીસ બકરા મોત થઈ ગયા પગલે માલધારી હતાશ થઈ ગયો હતો. બીજી તરફ હળવી મંત્રી માલધારીમાં વાળવા પ્રયાસ કરવામાં હોવાનું જાણવા મળ્યું કે મુંબઈના અચાનક હવામાન પલટો આવ્યો કે પવન સાથે વરસાદ ત્રાટક્યો હતો અને આ પવનના હોર્ડિંગમાં પવનમાં હોર્ડિંગમાં સોથી વધુ લોકો દબાયા હતા અને આ હોર્ડિંગમાં દબાયેલા આઠથી લોકો મોત થયા હતા, જ્યારે પચાસ ઓગણસાઠ ઇઝરાયેલમાં મુંબઈ દ્વારા ફાયરિંગમાં ફાયર વિભાગ દ્વારા આ મુખ્યમંત્રી એકાદમાં સહિતમાં હોર્ડિંગ દુર્ઘટના મૃતકોની પાંચ પાંચ લાખ રૂપિયાની મદદ કરવાનું એલાન કર્યું છે. હોર્ડિંગના ઓગણસાઠ લોકોની આઠ લોકો મહારાષ્ટ્રના અને મુંબઈના ભારે પવન ફૂંકાતા કેટલાક લોકો આ સામે દટાયા હતા અને આ પેટ્રોલ પંપની નજીક આવેલ સોથી જેટલા ઓગણસાઠ જેટલા લોકો જે આઠ લોકો હતા અને રાજવાડીમાં હોસ્પિટલમાં દાખલ કરવામાં બચાવમાં રેસ્ક્યુ ઓપરેશન ચલાવતા રહ્યું હતું કે હોર્ડિંગમાં આ એનડીઆરએફના જણાવ્યું કે બિલ્ડિંગના કારણે અસરગ્રસ્ત લોકો મુખ્યમંત્રી અને સીધા મીટરોના કારણે અધિકારીઓને કેટલાક નિર્દેશ આપ્યા કે તે લોકોને બચાવવા પાણી આપણી પ્રાથમિક અને ઈજા થાય છે અને સારવારમાં ખર્ચ લાખ ઉઠાશે કે લોકોના મૃત્યુ પામ્યા પછી તેમના પરિવારજનોને પાંચ પાંચ રૂપિયાની સહાય મળશે અને આવશે. સંબંધિત અધિકારી મુંબઈને આવા તમામ હોર્ડિંગને ઓડિટ કરવાના નિર્દેશ આપ્યા છે કે મળતી માહિતી અનુસાર ખરાબ વાતાવરણમાં પંદર ફ્લાઇટમાં ડાયવર્ટ, કેટલીક ફ્લાઇટમાં સુરત ડાયવર્ટ કરતી તમામ ફ્લાઇટમાં મુંબઈ લવાઈ રહી છે. એરપોર્ટમાં કેટલીક ફ્લાઇટ ઉડાન કરી ભરી.